Hi guys, welcome or welcome back to my channel. તો આપે આવી ગયા છીએ વિરાણી ઘરે, because કે આજે છે મહાશિવરાત્રિ. તો બધાને હેપી મહાશિવરાત્રિ. તો આપે હમણાં જ જશું શંકરના મંદિરે. જો કે આપને આવવામાં થોડુંક લેટ થઈ ગયું એટલે એની રવાડી નીકળી ગઈ છે, I mean પહોંચી બી આવીએ રિટર્ન. તો હવે બસ જઈને આપે દર્શન કરશું ત્યાં કને. તો હું જાઉં હમણાં જ.
તમે નીકળી જાઓ ભિક્ષા લઈને, કારણ કે મારો નાનો લાલો.
નીતિનભાઈ, નીતિન કુમાર ભીમજી રામદેવ, ભાંગ પ્રસાદના દાતા સ્વામી શાંતિલાલ તુલસીદાસ, 10 રૂપિયા ભાઈ છાભૈયા, 100 રૂપિયા હરેશભાઈ છાભૈયા.
તો હું મમ્મી માટે ને બા માટે લઈ જાઉં છું ભાંગ, because કે મેં ત્યાં જ પી લીધી એટલા માટે. તો હમણાં આરતી કરી અને પછી હવે ભાંગ આપીએ. તો હવે ભાંગ લઈને હું જાઉં છું ઘરે.
તો આપે બપોરના જ આવી ગયા હતા ઘરે શંકરના મંદિરે તે, જો કે બપોરના આરતી થાય, આપે આરતીનો લાભ બી લીધો અને પછી ભાંગ મળે તો આપે ભાંગ ત્યાં કને પીધી અને થોડી ઘરે બી લઈ આવ્યા, because કે બા અને મમ્મી નતા હાલે આપણા, સો એના માટે આપણે લઈ આવ્યા હતા. થોડી સ્ટ્રોંગ ના હોય, સ્ટ્રોંગ ના કરે, કેમ કે બધા પીવે ને છોટા મોટા બધા, એટલા માટે કરીને સ્ટ્રોંગ ના કરે એ, પણ બહુ મસ્ત હોય. અને પાછો છાંયો થઈ ગયો આજે. તડકો હે બટ એટલો ડાર્ક નથી, ઓછો છે તડકો. અને ઓ શ્રેયાને ભાગેરા ગોલ કિયાંશને હમણાં પાછળ વાડામાં ગયા હતા, વાડામાંથી આવીને ત્યાં ગયા. તો હું આવી હતી સવારના અહીંયા કને અને રાતે હાલી જઈશ, I think so, એટલે જઈશ જ, 99%ની 100% રાતે જ હાલી જઈશ. તો હમણાં હું નીચે જાઉં, ઉપર ગઈ હતી, થોડુંક કામ હતું, સામાન હરખું રાખવાનું હતું બધું, તો એ સામાન રાખવા માટે હું ઉપર ગઈ હતી, ઉપર રૂમ હે ને આપણા ત્યાં, તો એ સામાન રાખી ને હવે હું જાઉં છું નીચે. મહાશિવરાત્રિ ઉમાં કને શું થાય ખબર નહીં, ત્યાં એને શંકર ભગવાન બી બધા છેટે છેટે. આપણે અહીંયા તો આપે દર વખતે જઈએ એટલે આપણે ખબર જ હોય, તો એટલા માટે હું આવી હતી સવારના, હવે પાછી હાલી જઈશ. આ ફેરે એને એવડું ખબર નહીં કેમ આ ફેરે હવન બી ના કર્યું, નકર તો એને હવન થાય, મસ્ત મોટી એને રવાડી નીકાળે, એવું નહોતું. હું આવીને એનાથી મોર તો રવાડી પાછી બી પહોંચી ગઈ મંદિરમાં, નકર તો બહુ લેટ થઈ જાય. હવન હોય, હવનમાં બધા બેસે, પણ આ ફેરે ખબર નહીં શું, મેં વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કર્યું હોય ને એટલે એને બધા પ્રોગ્રામ કેન્સલ કરેલા બધા, એવું મને લાગેલું, બટ એવું નથી. તો હવે નીચે કામ કરીએ આપે. તો ગાઈસ, આપે સાબુદાણા ખાઈ. અંદર હે કોક દાદા અંદર, જેનું ઘર હે ને ઈ વાળા.
અને એમાં લાગે હું કે કપડો ઉતારીને આવી જાઉં.
<laughs> શ્રદ્ધા ક્યાં જાસ? ઘરે જાય રહી. શ્રદ્ધા એના ઘરે જાય રહી. તો એને અહીંયા રેતીમાં રમેરા, તો એ રેતીમાં એને આવા કાંટા નીકળેલા, કેમ કે તો મારી મમ્મી મંદિરે જાય છે, because કે એ સવારના નતા હાલ્યા ને એટલા માટે.
તો આજે ઘરવાળા દાદા હે ને, એ હમણાં આયા અહીંયાથી, તો એ કહે કે અહીંયા રેતીમાં રમેરા ને, તો એ કહે કે આલી સાઈડવાળી રેતીમાં ના રમો, આલી સાઈડવાળી રેતીમાં રમો, because કે આ એને નીચે રોડ ઉપર હાલી ગઈ ને એટલા માટે. તો હમણાં એ વઢીને ગયા આને, આ છોકરાને, એને વઢ મલી હે ને. એમ કીધું, એ છોકરા, આ રેતીમાં રમો, ઓને માની. હવે એટલે ભાઈ હવે અહીંયા ઉપર ચડી ગયા, આ રેતીને મૂકીને અહીંયા આવી ગયા. હાય ગાઈસ એમ કેરો. આ રેતીમાં એને બહુ જ કાંટા હે, કેમ કે એને આજે જ આવી, I think so. અને ક્યાંક બીજે નહીં તો એમાં ઘણા બધા કાંટા હે, આ વાળી રેતીમાં કાંટા નથી એટલા માટે. અને મણુ બાપા આવેરા, કેવડા દિવસ પછી મેં જોયા, કેમ કે હું અહીંયા છું નહીં ને, એટલે આજે દેખાણા મને. ક્યાં ચડી ગયો ગાઈસ આજો? માનતો નથી, માનતો નથી આ. ચલો, હું એનું ધ્યાન રાખું, ન કરતા એને વઢ મળશે એને વળી ફરીથી. રામ રામ. એને મને રામ રામ કીધું. એ બિચારા જોઈ બી આવે ને, કાં કહેશે હરિઓમ, કાં કહેશે રામ રામ. એ પાઇપને ડાચું વરાવેરો આ. વાહ ગાઈસ, કિયાંશનો ડાન્સ જુઓ તમે, કિયાંશનો ડાન્સ. इधर, इधर भैया, इधर करो, इधर, हाँ, उधर करो, इधर मेरे सामने देख के। ગાઈસ, કિયાંશ ક્યાંક છુપાઈ ગયો એ. બતાવું તમને, બતાવું? આઈ રહ્યો એ મારા પાછળ એ, ઓય રો, ઓય રો, ઓય રો. <laughs> દેખાઈ ગયો. કિયાંશ, આજે નવા કપડાં કેમ પહેર્યા છે? મને કે. ઈ નહીં કે મને. એ મારે તો કિટ્ટી થઈ ગયો એ.
देखो, मेरे पास इतनी सी धूल है, इतनी सारी धूल है, धुआं भी रमा है। मैं इसमें घर पर बंगला भी बना रहा हूँ, देखो।
એમ કેરો, देखो मेरे पास इतनी सारी धूड़ है, <laughs> रेती है, धूड़ है, मैं कितने सारे बंगले बना सकता हूँ, એમ કેરો. બટ ઈ મૂંઝાઈ ગયો કે હું શું કહું, <laughs> હે ને કીધું? ઈ એમ કહેતો હતો, પણ લાઈન ના આવી હરખી બિચારાની. એ દીદી. <laughs> હે, આવી ગયા દીકરા. કપડાં ચેન્જ કરી નાખ્યા એને. સરારા પહેર્યો તો એને એમ કેરી. કેમણે જાઓ રે તમે? કેમ? અચ્છા, અચ્છા, અચ્છા. હા.
તો જ્યારે એને મહાશિવરાત્રિ હોય ને તે દિવસે જ ને તે અહીંયા એક ફઈમાં એ કરીને જે લોકો વાલજી અણીએ ને એના અહીંયા ફઈમાં ને તો ત્યાં કને એની બી તિથિ હોય તે દિવસે. તો હમણાં એ બા ને એ ત્યાં કને જતા હતા બધા. I mean ઘણા જાય જે લોકો એ એનામાં ભળે ને એ બધા ત્યાં કને જાય, એટલે રાતે જમવાનું હોય ત્યાં કને, તો એ હમણાં ત્યાં જતા હતા.
એનામાં ને એની અટક ભરતી હોય ને તો જાય.
એની અટક ભરતી હોય ને તો જાય ઈ. હાય. એવડો ક્લે ભેગો કર્યો તમે એમ? ઓ માં.
આ જો આમે ઘણો ઘણી ભેગો કર્યો હોય.
હે, ક્યાં કને? ભલે. તો આયરો ક્લે અમે આનાથી રમી રમીને મોટા થયા અહીં. તો હવે એ બિચારાને હવે જડેરો આવી રેતી માથે બી મળતા આવા, પછી ભેગું કરીને કેવડું બધું કરતા. <laughs> મજા આવતી તે દિવસે, નાના હતા. છો પેલા બા નહીં જતા હતા ને, હવે એ બીજા બા નહીં જાય રા. એ બધા ત્યાં કને જાય, અહીંયાથી આમ જાય ને ત્યાં કને એ બધા ભેગા I think ભરતા હશે. તો ગાઈસ, અને ને છોરા કને ક્લે લઈ આવી <laughs> માંગીને, આવડો બધો ભેગો કર્યો ત્યાં એને કને માંગીને લઈ આવ્યું, તે હવે એ વાટકા બનાવશે.
આનાથી વાળાની હો આવી વાટી.
હાલ આમ કેટલી વારથી માનતો નતો. ઓ છોરા જાય હવે.
ઓ દીદી, મને તો આખા ચાર પાંચ
ક્લે લેવા ગયો તો એના કને ઈએ <laughs> બધા માંગી માંગીને હજી હજી માંગી રહ્યો, હજી માંગી રહ્યો, હજી હજી માંગી રહ્યો.
હજી લઈ આવે.
<laughs> તો આ છે શ્રિયાબેનનો વાટકો, જો કે ભૂકંપ આવ્યો હોય એવો તિરાડ થઈ ગઈ છે. હે શ્રિયાબેન, તોડી નાખ્યો. આ બાઈ સાપ બનાવે છે એવું લાગેલું મને. તો ગાઈસ, મારી માસી વોકિંગ કરે છે. વોકિંગની જરૂર અમને છે, પણ વોકિંગ ઈ કરે છે. તો હવે અંધારું થવા આવ્યું હે, બટ કોઈ ઘરે જવાનું નામ જ નથી લેતું. હવે ભગવાનની પૂજા કરવાની હે. આજે હું હોઉં એટલે હું કરીશ. તો હવે આ બધા ઘરે હાલે ને તો હું ઘરે જાઉં, બટ આ હાલતા નથી કોઈ. શું કરું હું? <laughs> ગીત ગાઈ રહી શ્રિયા. મારા વાળ વિખાઈ ગયા. આ બધા એને મસ્તી કરતા હતા ને એટલે. ચલો આપે ને હવે ઘરે જઈએ, કેમ કે ભગવાનની પૂજા કરવાની ને એટલા માટે, કેમ કે પછી અંધાર થઈ જશે ને. અખિલેશભાઈ આવેરા, I mean Nandi આવેરા. આજે મહાશિવરાત્રિના નંદીના દર્શન થયા. જોઈ લો બધા ગાઈસ, <laughs> રોજ નંદી જોઈ પણ આપે અખિલેશ કઈ. હવે આ બધા આ પંટરને લઈને મને જવું પડશે, નકર આવું ભાઈ અહીંયા આવશે ને તો બીક લાગશે, કેમ કે રેતી જોઈને એ બધા ચડ્યા થાય.
ઘરે.
અમાર જેવી લાગે ગાઈસ તમને? ગાઈસ, આનો બર્થડે ને વેલેન્ટાઇન ડે ના આવે, એટલે આવી મસ્ત ક્યુટ ક્યુટ એ.
મારો બર્થડે નોરતાનો ત્રીજા દિવસે, નોરતાનો ત્રીજા.
આનો બર્થડે આવશે હવે કિયાન્સનો.
હોળીનો.
5 તારીખના.
હોળીના.
હોળીની દી નથી, 5 તારીખના આવશે. મારો આવશે
6.
25ના. હાલો, તમારી ગાડી આવી ગઈ. ચલો, ઘરે જઈ. તો આપણા બ્લોગને આપે અહીંયા જ કરી end. So like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.